તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકાના સેજાકુવા ગામેથી એક ચોંકાવનારો કિસ્સો બહાર આવ્યો છે. નાના બાળકને માર મારતા મામલો બિચક્યો. મળતી માહિતી મુજબ પાદરા તાલુકાના સેજાકુવા ગામે આંગણવાડીની બહેને બાળકને માર મારવાનો કિસ્સો બહાર આવ્યો છે, જેમાં એક નાના બાળકને બરદાના ભાગે માર મારતા સોરના નિશાન જોવા મળી રહ્યા છે અને પોલીસની ગાડીમાં બેઠેલ બાળકની માતા સૈયદ સમીરાનો આક્ષેપ છે કે આંગણવાડીની વૈશાલીબેને મારા છોકરાને માર માર્યો છે. બનાવની હકીકત એવી છે કે પાદરાના સેજાકુવા ગામે આંગણવાડીમાં અભ્યાસ અર્થે મોકલેલ બાળકને આંગણવાડી મહિલા દ્વારા માર મારવામાં આવ્યો તેવો આક્ષેપ થઈ રહ્યો છે, જેમાં બાળકની માતા સૈયદ સમીરાના જણાવ્યા પ્રમાણે બાળક દ્વારા ક્લાસમાં કુદરતી હાજત આવતા આંગણવાડીની બેન દ્વારા બાળકની માતાને ફોન કરી બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બાળકની માતાએ જોતા બાળકના બરદાના પાછળના ભાગે સોરના નિશાન જણાઈ આવ્યા હતા. બાળકની માતાએ હોબાળો મચાવ્યો હતો અને ત્યારબાદ પોલીસને બોલાવવામાં આવી હતી અને મામલો પાદરા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. વધુ તપાસ પાદરા પોલીસ ચલાવી રહી છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.
નામ શું છે અને ઘટના શું છે આખી?
સ- મારું નામ સૈયદ સમીરા છે, સમીરા ઈસાક, સેજા કુવા. મારા છોકરાને હું આંગણવાડી મેકવા આવી તો હું મેકીને ઘેર ગઈ ને બેનનો ફોન આવ્યો હતો કે તમારા છોકરાએ સંડાસ કરી. હું દોડાવવા આવી તો મારા છોકરાને સો- મારા સામું એક દંડો માર્યો. પછી મેં ઢો- ગાન ઢોળાઈને બહાર નીકળી. બહાર નીકળીને મેં એને બેનને એવું કીધું કે હું મારા છોકરાને હું ઘેર લઈ જાઉં છું. તો મારા છોકરાને મેં અડધો, મારા છોકરો આમ બહેરા ખજવા તો મેં હું થયું એકદમ, તો મારા છોકરાથી રોવાતું બી નહોતું. મેં જોયું ને તો પછી મેં બહેરા મેં જોયું ને તો મેં પેલા દાદી અહીંયા આંગણવાડી હોમી બેઠા હતા ને મેં એમને બતાવ્યું, જો મેં કે મારા છોકરાને કેવું માર્યું બેને. બધા મેં આખા ગામ વાળાએ પેલા રચા- ચકલા મેં બી રસ્તામાં ફોટા પાડી લીધા. પછી બેન મને એવું કહે છે કે તમ- મને એવું ખબર કે તમે રસ્તામાં માર્યો કે નહીં, કે તમે ઘેર જઈને માર્યો, મને એવું ખબર કે વૈશાલી બેન.
શું નામ છે બેનનું? શું નામ છે? અને કઈ ગામ, આંગણવાડી કઈ ની છે?